હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, મોર્નિંગનો ટાઈમ છે ને તમે જોઈ શકો છો, અમારો ફર્સ્ટ બેચ પાર્સલનો અહીંયાથી અમારી ટ્રકમાં જે છે ડિસ્પેચ થવા માટે રેડી થઈ રહ્યો છે. ફ્રેન્ડ્સ, અમે ટોટલી ઓલ ઓવર આખા દિવસમાં 250 પ્લસ પાર્સલ અહીંયાથી ડિસ્પેચ કરીએ છીએ અને બીજા પાર્સલ્સ અહીંયા પેક થવા માટે રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ આર્ટિકલ્સ જે છે પાર્સલ્સમાં પેક થઈ રહ્યા છે. આ બધું કુમારી સિલ્કમાં માલ છે. આમાં 10થી 12 ડિઝાઇન્સ અત્યારે અવેલેબલ છે. અને વાત કરું કલર ચાર્ટની ફ્રેન્ડ્સ, તો લાઇટ, ડાર્ક, ડસ્ટી દરેક ટાઈપના કલર ચાર્ટ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. હવે મેચિંગની વાત કરીએ તો 8 પીસનો સેટ છે, 8 કલર મેચિંગ આમાં તમને અવેલેબલ થઈ જશે. વાત કરું રેન્જની તો 195ની રેન્જમાં તમને આર્ટિકલ્સ અહીંયાથી અવેલેબલ થઈ જશે. ડિઝાઇન્સ તમે જોઈ શકો છો, flower print, trigonometric, geometric print, bandhani print, દરેક ટાઈપની પ્રિન્ટમાં તમને આ વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, પ્યોર વેટલેસ ઉપર સુંદર એવો શેડેડ આર્ટિકલ છે વિથ સિરોસ્કી ડાયમંડ શિમર પટ્ટા સાથે. આ પણ એક પાર્ટીનો ઓર્ડર છે ફ્રેન્ડ્સ, ને ડિસ્પેચિંગ માટે અહીંયા રેડી કરવા માટે લઈ આવ્યા છે. પછી આ તમે જોઈ શકો છો, semi work with Swarovski diamond sari અને એમાં પણ તમે જોઈ શકો છો અલગ અલગ પેટર્ન તમને છે, જેમ કે આ સર્કલની ડિઝાઇન છે. આ તમે જોઈ શકો છો, મટકાની ડિઝાઇન તમને આમાં અવેલેબલ થઈ જશે. પછી પાછળ તમે જોઈ શકો છો, સાટિન પટ્ટા સાથે ચિનોન ફેબ્રિકમાં વેરાયટી છે, જેમાં સિરોસ્કી ડાયમંડનું ટોટલી કોન્સેપ્ટ છે. પલ્લુમાં બૂટો આવશે સિરોસ્કી ડાયમંડનો અને ઝાલર પેટર્નની લેસ પણ મળશે. પછી આ વેરાયટી તમે જોઈ શકો છો, બલમા કેટલોગ છે. આ બલમા કેટલોગનું નામ છે અને તમે જોઈ શકો છો કઈ ક્વોન્ટિટીમાં અહીંયા માલ જે છે પેક થઈ રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો, વેટલેસ ઉપર ડિજિટલ પ્રિન્ટમાં વિથ બોર્ડરલેસ તમને આર્ટિકલ દેખાઈ રહ્યા છે. આ પણ ડિસ્પેચિંગ માટે રેડી થઈ રહ્યા છે. અમારા ટીમ મેમ્બર્સ કન્ટિન્યુઅસ કામ કરી રહ્યા છે અને આ તમે જોઈ શકો છો, અહીંયા બીજી ડિઝાઇન્સ પણ અહીંયા રેડી થઈ રહી છે, જે કુમારી સિલ્ક સાથે છે અને કલર ચાર્ટ વાઇઝ અલગ થઈ જાય છે. પણ આજના વિડીયોમાં આપણે જોવાના છે સેમી વર્ક સાડીઓનું કલેક્શન. તો આપણે ટેબલની પાછળ જવું પડશે, જેના માટે થોડીક જગ્યા કરવાની છે ફ્રેન્ડ્સ, તો વેટ કરો થોડુંક. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે આપણે કાઉન્ટર પાસે ને આજે ટેબલ પર કાઉન્ટર પર છે તમારા માટે સેમી વર્ક સાડીઓનું કલેક્શન, જેમાં ડિફરન્ટ ફેબ્રિક્સ, ડિઝાઇન્સ, પેટર્ન છે. આ સિઝનમાં અત્યારે આ જે વેરાયટી છે ખૂબ વધારે ડિમાન્ડ સાથે ચાલી રહ્યું છે. તો ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, વ્હાઇટ કેટ કાં તો ઝોમેટો ફેબ્રિક પણ તમે કહી શકો છો, એમાં તમને અવેલેબલ થાય છે. બુટાઓની વાત કરું તો મલ્ટી કલર થ્રેડ સાથે તમને ગોલ્ડન ઝરીના આમાં એમ્બ્રોઇડરી વર્કના બુટાઓ મળી જશે. સાથે સાથે મળી રહેવાનું છે સિરોસ્કી ડાયમંડનું સુંદર એવું ટચઅપ અને બોર્ડરમાં પણ તમે જોઈ શકો છો, ડિઝાઇનર કોન્સેપ્ટ સાથે તમને અહીંયા ફોર સાઈડ બોર્ડરમાં સિરોસ્કી ડાયમંડનું ટચઅપ મળી રહે છે. 6 પીસની મેચિંગ છે, 6 ડિફરન્ટ કલર ચાર્ટ રહેવાના છે. ડાર્ક શેડ સાથે તમને આ વેરાયટી મળી જશે. પ્રોપર 630 નો cut with blouse piece article અત્યારે અવેલેબલ છે અને એ પણ ફેક્ટરી રેટમાં. ફ્રેન્ડ્સ, જો તમારે એક મેન્યુફેક્ચરર સાથે જોડાઈને વેપાર કરવો છે, જેથી તમારો પ્રોફિટ ડબલ થાય, તો તમારે કરવો છે યશોભૂમિ ટેક્સટાઇલમાં કોલ અને ઇન્ક્વાયરી. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ફરી એકવાર ઝોમેટો વ્હાઇટ કેટ ફેબ્રિકમાં પણ આ લાઇટ લાઇટ ચાર્ટ સાથે છે. લાઇટ કલર મેચિંગ તમને આમાં મળી જશે. વાત કરીએ વર્કની તો ઝિગઝેગ પેટર્ન અકોર્ડિંગ તમને થ્રેડ એમ્બ્રોઇડરી સાથે સિક્વન્સનું પણ ટચઅપ મળી જશે. અને વાત કરીએ ફોર સાઈડ લેસની તો સુંદર એવું લેસ તમને આમાં અવેલેબલ થઈ જાય છે સમોસા પટ્ટીના ટચઅપ સાથે. તો આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે, ઘણી બધી વેરાયટીઝ છે. પ્રિન્ટેડ કલેક્શન છે, સેમી વર્ક કલેક્શન છે, બ્રાઇડલ કલેક્શન છે. પછી જો તમને જોઈતું હોય જેકાર્ડ એકોર્ડિંગ સિલ્ક સાડીઓનું કલેક્શન, તો એમાં પણ તમને પૈઠની, પટ્ટુ સાડી કાં તો પટોળા સાડી પણ અહીંયા અવેલેબલ થઈ જશે. સ્ટાર્ટિંગ રેન્જ અમારી થાય છે 108થી અને તમને લાસ્ટ રેન્જ મળી જશે 3થી 4 હજાર સુધીની રેન્જમાં. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, એક્રેલિક ફેબ્રિકમાં સુંદર એવું કલેક્શન છે. મલ્ટી કલર થ્રેડમાં તમને આમાં બુટાઓ મળી જશે. પેટર્નની વાત કરું તો આમાં પણ 8થી 9 અલગ ડિઝાઇન્સ તમને અત્યારે અવેલેબલ મળી જશે. એ કાઢ દેના, અત્યારે તમને અવેલેબલ થઈ જશે. અને વાત કરીએ બોર્ડરની તો સિરોસ્કી ડાયમંડનું સુંદર એવું ટચઅપ ઓલ ઓવર સાડીમાં હોવાનું છે ફ્રેન્ડ્સ. તો આ ટાઈપની ઘણી બધી વેરાયટીઝ ફેક્ટરી રેટમાં છે. હવે હું તમને હંમેશા વિડીયોઝમાં પાર્સલ છે, અમારા ડિસ્પેચિંગ એરિયા છે, એ બધી જ વેરાયટીની ઇન્ફોર્મેશન આપું છું. એનું રીઝન શું છે? વિડીયોઝ તો તમે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર ઘણા બધા જુઓ છો અને દરેક કંપની એ જ કહે છે કે અમે મેન્યુફેક્ચરર છીએ, પણ આ બધું જે સીન છે એ તમને ફક્ત યશોભૂમિ ટેક્સટાઇલના વિડીયોઝમાં જ જોવા મળે છે, કેમ કે ફ્રેન્ડ્સ, યશોભૂમિ ટેક્સટાઇલ એક જેન્યુઅન અને રિયલ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. એ હોવા છતાં પણ અમે તમને ચાન્સ આપીએ છીએ કે તમે નાની એવી અમાઉન્ટ સાથે અમારા સાથે જોડાઈ શકો છો. માત્ર 10થી 15 હજારના ઓર્ડર સાથે પણ તમે જોડાઈ શકો છો. સિંગલ સેટ પણ અહીંયાથી ઓર્ડર કરી શકો છો અને વેરાયટી પરચેસ કરીને તમારો ન્યૂલી સ્ટાર્ટઅપ હશે, ઘરેથી શરૂઆત કરવી હશે અને જો તમારે બિઝનેસ સ્ટાર્ટ કરવો હશે તો પણ તમે અમારા સાથે જોડાઈને કરી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, શીમર પટ્ટાના કોન્સેપ્ટ સાથે સુંદર એવું આર્ટિકલ તમને અવેલેબલ થઈ જાય છે with Swarovski diamond touchup. Four side border according પણ તમને સિરોસ્કી ડાયમંડ ટચઅપ સાથે અવેલેબલ થઈ જાય છે ગોટા પટ્ટીની લેસ. આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ, ઘણી બધી વેરાયટીઝ છે. એ બધી ડિટેલ જાણવા માટે તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને ઇન્ક્વાયરી કરવાની હશે, કાં તો વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં છે. એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટી અવેલેબલ છે. અને જેટલી પણ વાત હું તમને વિડીયોઝમાં કહું છું એ કેટલા પર્સન્ટ સાચી છે એનું ક્રોસ વેરિફિકેશન કરીને પછી અમારા સાથે જોડાજો.